ત્રણસો વર્ષ બાદ જાન્યુઆરીના અંતમાં એક ખૂબ જ શુભ રાજયોગ રચાવા જઈ રહ્યો છે. રૂચક રાજયોગના શુભ સંયોગને કારણે આ ત્રણ રાશિઓ માટે વર્ષ બે હજાર પચીસ સુધી શુભ રહેશે. હા મિત્રો, ત્રણસો વર્ષ પછી જાન્યુઆરીના અંતમાં રૂચક રાજયોગનો શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે ત્રણ રાશિઓ પર રૂચક રાજયોગની ખૂબ જ અદ્ભુત અસર જોવા મળશે. તેની સાથે આ ત્રણ રાશિઓને પણ ધનના દેવતા કુબેર મહારાજજીના આશીર્વાદ મળવાના છે, જેના કારણે આ ત્રણ રાશિના લોકો કરોડપતિ બનશે અને તેમનું નસીબ ચમકશે. આ ત્રણ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે અને આ રાશિઓ પર કુબેર મહારાજજી અને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન રહેશે, જેથી આ ત્રણ રાશિના ભાગ્યના બંધ તાળાઓ ખુલવાના છે. મિત્રો, ભલે તમારું વર્ષ બે હજાર ચોવીસ કેવું રહ્યું, પછી ભલે તમે વર્ષ બે હજાર ચોવીસમાં કેટલી સમસ્યાઓનો સામનો કર્યો હોય, તમે કેટલી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, પરંતુ આ શુભ સંયોગના કારણે તમારા માટે ખૂબ જ સારા દિવસો આવવાના છે. બે હજાર પચીસ તમારા માટે એક નવી આશા લઈને આવ્યું છે. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે કુબેર મહારાજ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે રહે, તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય કુબેર મહારાજ, જય માતા લક્ષ્મી લખો અને વિડીયોને લાઇક કરીને શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી તમે અમારી ચેનલ પરથી મહત્વપૂર્ણ માહિતી મેળવી શકો. તમને જણાવી દઈએ કે મંગળ, શુક્ર અને શનિ મહિનાની શરૂઆતથી અંત સુધી પોતાની ચાલ બદલવા જઈ રહ્યા છે અને આ જ કારણથી વર્ષના અંતમાં એટલે કે ઓગણત્રીસમી જાન્યુઆરી રૂચક રાજયોગ બની રહ્યો છે અને આ દરમિયાન ગુરુ મેષ રાશિમાં સંક્રમણ કરશે. ચાલો તમને જણાવીએ કે રૂચક યોગ, પુષ્ય નક્ષત્ર યોગ, ત્રિપુષ્કર યોગ અને અમૃત સિદ્ધિ યોગ ખૂબ જ ફાયદાકારક છે. એક અદ્ભુત સંયોગ બનવાનો છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઓગણત્રીસ જાન્યુઆરી આ ત્રણ રાશિના લોકો માટે ખૂબ જ શુભ છે, જેના કારણે આ રાશિઓ પર ધનનો વરસાદ થશે. તો ચાલો જાણીએ કે ત્રણસો વર્ષ પછી રચાયેલા રસપ્રદ રાજયોગને કારણે કઈ રાશિના લોકોનું નિદ્રાધીન ભાગ્ય ચમકશે. એક. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે ત્રણસો વર્ષ પછી વર્ષના છેલ્લા મહિનામાં રાજયોગની રચના તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. હા મિત્રો, મિથુન રાશિના લોકો માટે રૂચક રાજયોગના કારણે તેમનું ભાગ્ય બદલાવાનું છે.
તમને જણાવી દઈએ કે તમને કુબેર મહારાજ અને માતા લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ મળવાના છે. અને મિથુન રાશિના જાતકોને તેમના જીવનમાં જે પણ આર્થિક સમસ્યા હતી તે હવે દૂર થઈ જશે. અત્યારે તમે ભલે ઘેરાયેલા હશો, પણ મહેનત કરવાથી તમારી સમસ્યાઓ હલ થઈ જશે. મિથુન રાશિના જાતકો માટે આવનારો સમય ઘણો ભાગ્યશાળી સાબિત થશે. તમારી ઉર્જાનો કારક મંગળ તમને વ્યાપક દ્રષ્ટિકોણથી શુભ પરિણામ આપશે, જે સાથે જ તમારામાં આત્મવિશ્વાસ પણ પેદા કરશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારા કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ થશે અને જીવનમાં ગમે તેટલા પડકારો આવે, તમે તેનો હિંમતપૂર્વક સામનો કરશો. આ સિવાય તમને જણાવી દઈએ કે તમારા કરિયરમાં આગળ વધવા માટે તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે, પરંતુ તમે ભવિષ્યમાં સારા પરિણામો પણ જોશો. મિત્રો, રસપ્રદ યોગના સંયોગને કારણે તમારા બધા ખર્ચાઓમાં અચાનક વધારો થશે. તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે અને તમારે ખૂબ જ સમજી વિચારીને પૈસા ખર્ચવા જોઈએ. આ સાથે અમે તમને જણાવી દઈએ કે તમારું લગ્નજીવન ખૂબ જ સુખી થવાનું છે. હા, મિથુન રાશિના લોકો, તમારું વિવાહિત જીવન ખૂબ જ સારું રહેવાનું છે. તમને તમારા લગ્ન જીવનમાં ઘણો પ્રેમ જોવા મળશે. નાણાકીય મોરચે કેટલાક લોકો ચોક્કસપણે તમને સફળતાની ઊંચાઈથી નીચે લાવવાનો પ્રયાસ કરશે. તેથી તમારે તેમની સાથે મુશ્કેલીમાં પડવાની જરૂર નથી. તમારે તમારા કામ પર નિયંત્રણ રાખવું પડશે. જો આપણે તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે અને માતા લક્ષ્મી કુબેર મહારાજજીના આશીર્વાદ તમારા પર વરસશે. મિથુન રાશિવાળા લોકો તમને નિરાશ કરવા ગમશે અને જો તમે આવા લોકોને પાઠ ભણાવવા વિશે વિચારો છો તો પછીથી તમે હેતરાયાનો અનુભવ કરશો. મિત્રો, એકંદરે તમને રૂચક રાજયોગથી શુભ ફળ મળવાના છે અને હવે તમારા બંધ ભાગ્યના તાળાઓ ખુલવાના છે. બે. કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે રૂચક રાજયોગ બનવાથી તમારા ભાગ્યના તાળા ખુલી જશે. હા મિત્રો, જેના કારણે કુબેર મહારાજજી અને માતા લક્ષ્મી તમારા પર છે. તમને અપાર આશીર્વાદ મળશે. આ સાથે મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે, જેના કારણે તમારા ઘરની બધી સમસ્યાઓ ધીરે ધીરે દૂર થઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે.
કન્યા રાશિના લોકો માટે જાન્યુઆરીના અંતમાં બનેલો રૂચક યોગ ખૂબ જ ખાસ સાબિત થશે, કારણ કે મિત્રો, જાન્યુઆરીના અંતમાં ગ્રહોનો અધિપતિ મંગળ મેષ રાશિમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં રસપ્રદ રાજયોગની રચના આ થઈ રહ્યું છે અને આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે ડિસેમ્બરથી તમારું ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. આ સાથે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. કન્યા રાશિના લોકો, તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. સાથે જ તમને જણાવી દઈએ કે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે અને આ સિવાય કન્યા રાશિના લોકોએ તણાવ લેવાનું ટાળવું પડશે. સગર્ભા સ્ત્રીઓએ મુસાફરી કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. કુબેર મહારાજજી તમારા માટે ખાસ વિનંતી છે. કુબેર મહારાજજીના ખાસ આશીર્વાદ તમારા પર રહેવાના છે. કન્યા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે જે મહિલાઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમની ઈચ્છા બહુ જલ્દી પૂરી થવા જઈ રહી છે. રૂચક યોગ બનવાથી તમારા અટકેલા કાર્યો એક પછી એક પૂરા થશે અને તમે જે પણ કામ કરશો તે કામમાં તમને સફળતા મળશે. મિત્રો, વેપારી વર્ગના લોકોને વેપારમાં સારો ફાયદો થશે અને સરકારી પરીક્ષાની તૈયારી કરી રહેલા તમામ વિદ્યાર્થીઓના સપના પણ વર્ષ બે હજાર પચીસમાં સાકાર થશે, જેના કારણે તેમના ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. જ્યારે લવ લાઈફની વાત કરીએ તો તમારી લવ લાઈફ પણ સારી રહેવાની છે. હા મિત્રો, ત્રણસો વર્ષ પછી રૂચક યોગ રચવાથી તમને ઘણો ફાયદો થવાનો છે. આ સાથે લાંબા સમયથી પડતર કામ પણ પૂર્ણ થવાના છે. તમારો આત્મવિશ્વાસ અને હિંમત પણ વધશે, જેના કારણે તમને ઘણા ક્ષેત્રોમાં સફળતા મળશે. કામ કરતા લોકોને ખૂબ જ સારા પરિણામ મળશે. તેઓ ઘણી ચિંતાઓથી મુક્ત થશે અને તેમની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. આ સાથે ઘરમાં આરામ અને સુવિધાઓનું વાતાવરણ ઊભું થશે અને જેઓ મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના માટે પણ તેમને તેમના પ્રયત્નોમાં સફળતા મળશે. આ સિવાય તમે જૂના દેવાથી મુક્તિ મેળવી શકો છો. તમારે દર સોમવાર અને શનિવારે ભગવાન શિવનો અભિષેક અવશ્ય કરવો.
તેનાથી તમારા બધા દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય કુબેર મહારાજ, જય માતા લક્ષ્મી લખો. ત્રણ મીન રાશિ. મીન રાશિના જાતકોએ જણાવી દઈએ કે ત્રણસો વર્ષ પછી રૂચક રાજયોગ બનવાના કારણે મીન રાશિના લોકો માટે ખૂબ જ શુભ પરિણામ જોવા મળશે. હા મિત્રો, કુબેર મહારાજજીના આશીર્વાદ તમારા પર વરસવા જઈ રહ્યા છે અને તમારું ભાગ્ય હવે બદલાવા જઈ રહ્યું છે. તમને જણાવી દઈએ કે આ મહિનાના અંત પછી તમે દરરોજ બમણી પ્રગતિ પ્રાપ્ત કરશો. હા મિત્રો, તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે કયો રસ્તો યોગ્ય છે તે પસંદ કરવાનું તમારા પર છે. તમારે એક કાર્ય પર ધ્યાન આપવું પડશે.